આજે બનાસ ડેરી ખાતે જ્યારે દેશના ગૃહમંત્રી અમિત શાહ આવી રહ્યા છે ત્યારે ઉત્સાહભેર પશુપાલન પરિવારમાંથી આવતી બહેનો અહીંયા પહોંચી છે. વહેલી સવારથી મોટી સંખ્યામાં અહીંયા એક અલગ પ્રકારનો જ્યારે ઉત્સાહ જોવા મળતો હોય ત્યારે મારી સાથે પશુપાલન સાથે સંકળાયેલી બહેનો છે અહીંયા. શું નામ છે બેન?
ચૌધરી સોનલ.
સોનલબેન, કયું ગામ?
નવા.
ભેંસો રાખો?
હા.
આજે કેમ અહીંયા સવારથી વહેલા અહીંયા આવી ગયા છો?
આજે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ બનાસ ડેરીની મુલાકાત લેવા માટે આવ્યા છે. અમારા માટે ખૂબ ગર્વ અને આનંદની વાત થાય છે. આજે એક ડેરી થકી ઘણા બધા પ્લાન્ટો બન્યા છે, એ અમારા માટે લાભદાયક છે અને પશુપાલનો માટે ખૂબ જ લાભદાયક છે. એક પશુપાલક તરીકે અમે છાણ, ગોબર, છાણ બનાવતા, એમાંથી પણ આજે ઘણી બધી પ્રોડક્ટ બનવા મળી, જેથી છાણ થકી બાયોગેસ પ્લાન્ટ એ જે ઘરના આપણે રાંધણ ગેસ માટે થાય છે. બીજો સીએનજી પ્લાન્ટ, જેના દ્વારા સીએનજી પ્લાન્ટ જે બનાવી અને જેના દ્વારા આજે અમે ગાડીઓ પણ સીએનજી દ્વારા, ગેસ દ્વારા ચલાવી શકીએ છીએ.
પહેલાં વિચાર્યું હતું આવું સોનલબેન ક્યારે કે આપણા છાણમાંથી આપણી ગાડીઓ ચાલશે?
ના, એવું ક્યારે વિચાર્યું નહોતું, પણ એ આજે આ હકીકત છે. માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ એ ચેરમેન બન્યા, એના થકી આજે આ બધું ડેરીનો વિકાસ થયો અને ડેવલપ થયો અને બનાસકાંઠાનું ગૌરવ અને આનંદની વાત છે.
આજે દેશના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ જ્યારે અહીંયા પહોંચવાના છે, ઘણા બધા પ્રોજેક્ટો લોન્ચ કરવાના છે, ખાતમુહૂર્ત થવાના છે, એના ફાયદા આગામી સમયમાં કેવી રીતે થશે?
એના ફાયદા આગામી સમયમાં ઘણી રીતે થઈ શકે છે.